અને હવે વાત અમદાવાદની. અમદાવાદમાં અવિરત વરસાદ અને વરસાદના કારણે જીઆઈડીસીમાં વરસાદી પાણી ભરાયા. પાણી ભરાતા અનેક કંપનીઓ પાણીમાં ગરકાવ થઈ છે. પાણી ભરાતા કરોડોનું નુકસાન થવાની પણ ભીતિ સેવાઈ રહી છે. પાણીનો નિકાલ ન થતા સોથી વધુ કંપનીઓ પાણીમાં ગરકાવ થઈ. અનેક વાહનો વરસાદી પાણીમાં ફસાયા છે.
જે રીતે પાણી ભરાયા છે તેનો ગ્રાઉન્ડ રિપોર્ટ મેળવવા માટે અમે અહીં પહોંચ્યા છીએ અને હાલ જે છે ટ્રેક્ટરની મદદથી અહીં પાણીમાંથી પસાર થઈ રહ્યા છીએ. જોઈ શકાય છે કે ચારે તરફ જે છે પાણી જ પાણી છે, લોકોના છાતી સુધી પાણી પહોંચ્યા છે અને હાલ જે છે લોકો જે છે અહીં બેહાલ થયા છે. છાતી સુધી જ્યારે પાણી ભરાયા છે, યુનિટ છે, કંપનીઓ છે તેમાં પણ પાણી છે અને જે અહીં કર્મચારીઓ છે તેઓ અહીંથી બહાર નીકળવા માટે પ્રયાસ કરતા નજરે પડી રહ્યા છે. અનેક વાહનો ફસાયા છે અને અમે જે છે હાલ આ પરિસ્થિતિનો તાગ મેળવવા અહીંથી નીકળ્યા છીએ અને સમગ્ર જે વિસ્તાર છે આ વિસ્તાર માત્ર ને માત્ર પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. તમામ કંપનીઓમાં પાણી છે, ઝાડ પડી ગયા છે, વીજ થાંભલા જે છે પડી ગયા છે અને લોકોની હાલત કફોડી બની છે. હાલ જે છે અહીંથી પસાર થઈ રહ્યા છે, રોડ જે છે ધોવાઈ ગયો છે અને રોડની અંદર ખાડા પણ છે અને ખાડામાંથી જ્યારે ટ્રેક્ટર પસાર થઈ રહ્યું છે, ખૂબ જ કપરી પરિસ્થિતિ છે. સામાન્ય વ્હીકલને અહીંથી નીકળવું પણ ભારે થઈ પડે. અહીંનો તો રિયલ જે તાગ છે, જે પરિસ્થિતિ છે, ground zero report Gujarat first આપને બતાવી રહ્યું છે. કેમેરામેન હેમંતને કહીશ કે આગળના દ્રશ્યો બતાવે કે જ્યાં સુધી આપણે નજર કરીએ ત્યાં સુધી માત્ર પાણી જ પાણી છે અને ટ્રેક્ટર જે છે તેની પણ જે છે ઉપર સુધી પાણી આવી ગયું છે તેવા દ્રશ્યો છે. અંદરથી પસાર થવું ભયાવહ છે અને લોકોની પરિસ્થિતિ પણ કફોડી બની છે. આગામી એક મહિના સુધી અહીં યુનિટ શરૂ કરવા મુશ્કેલ થશે તેવું વેપારીઓનું કહેવું છે, કારણ કે તમામ મશીનરી, તમામ યુનિટ પાણીમાં છે અને હાલની જે પરિસ્થિતિ છે રોડ રસ્તા ઉપરથી પસાર થવું પણ ભારે થઈ પડ્યું છે. જે ટ્રેક્ટર છે તે પણ પાણીમાં ફંગોળાઈ રહ્યું છે અને બીજા વાહનો અહીંથી નીકળવું પણ મુશ્કેલ થઈ પડશે. અહીંનો પળે પળનો રિપોર્ટ, ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ હું સંજય જોશી Gujarat First આપ સુધી પહોંચાડી રહ્યું છે. કેમેરામેન હેમંત ગાયકવાડ સાથે સંજય જોશી, Gujarat First, Kathwada G I D C, Ahmedabad.
તો અમદાવાદના જીઆઈડીસી વિસ્તારની આ પરિસ્થિતિ કે જ્યાં સૌથી વધારે કંપનીઓને અસર પહોંચી છે. પાણી ભરાઈ જવાના કારણે લાખો કરોડોનું નુકસાન પણ પહોંચી શકે. ક્યાંક કેટલાક વૃક્ષો ધરાશાયી થયા છે.
જોઈ શકાય છે કે જે રીતે વરસાદ વરસ્યો છે, આખે આખી જીઆઈડીસી પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. દોઢ થી બે કિલોમીટર સુધી જ્યાં જુઓ ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અહીં જે વેપારીઓ છે તેમની ગાડીઓ પણ જે છે પાણીમાં છે અને ત્યાંથી નીકળવા માટેની પણ વ્યવસ્થા કરવામાં આવી રહી છે. આખે આખી જીઆઈડીસી પાણીમાં, સો થી વધુ યુનિટો પાણીમાં, કરોડોનું નુકસાન થયા હોવાનું વેપારીઓ જણાવી રહ્યા છે. કઠવાડા જીઆઈડીસીના સેક્રેટરી સમીરભાઈ છે આપણી સાથે. સમીરભાઈ, કેટલી શું પરિસ્થિતિ અને કેટલું નુકસાન?
આ છેલ્લા દસ વર્ષથી કઠવાડા જીઆઈડીસીમાં સહેજ બી વરસાદ પડે એટલે પાણી તો ભરાઈ જ જાય છે. મ્યુનિસિપાલિટી થ્રુ કે જીઆઈડીસી થ્રુ પાણી, વરસાદી પાણીનો નિકાલની કોઈ બી વ્યવસ્થા નથી અને ઓછામાં ઓછા સો ઉપરના યુનિટમાં પાણી ઘૂસી ગયું છે. કંપની ચાલુ થાય એ પરિસ્થિતિ નથી, લેબર કોઈ આવી શકે એમ કોઈ બી પરિસ્થિતિ નથી.